પોરબંદરના પૂર્વ ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ આજે પોરબંદરની સરકારી હોસ્પિટલ તેમજ લેડી હોસ્પિટલમાં દાખલ દર્દીઓની મુલાકાત લીધી હતી અને હોસ્પિટલના તંત્રને જરૂરી સૂચનો પણ આપ્યા હતા. પોરબંદરના પૂર્વ ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા અને રામદેવભાઈ મોઢવાડિયા સહિતના અગ્રણીઓ દ્વારા પોરબંદરની રૂપાળીબા લેડી હોસ્પિટલમાં આવેલ વિવિધ વોર્ડ અને ઓપીડીની મુલાકાત લેવામાં આવી હતી. તેમજ ભાવસિંહજી હોસ્પિટલમાં આવેલ અનેક વોર્ડ અને ઓપીડીની પણ મુલાકાત લઈ વોર્ડમાં દાખલ દર્દીઓના ખબર અંતર પૂછ્યા હતા. આ ઉપરાંત ઓપીડીમાં આવતા દર્દીઓ પાસે સારવાર સહિતની વિવિધ માહિતી પણ મેળવી હતી.
આજે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલ અને રૂપાળીબા જનાના હોસ્પિટલની મુલાકાત લીધી, દર્દીઓની ખબર અંતર પૂછી. ખાસ કરીને જ્યારથી પોરબંદરમાં મેડિકલ કોલેજ બની છે પછી અહીંયા જે સ્ટાફના પ્રોબ્લેમ હતા, ડૉક્ટરો ઓછા હતા, સ્પેશિયલાઇઝ ડૉક્ટરો હતા, એ બધા જ મેડિકલ કોલેજને કારણે અત્યારે એમની સેવાઓ મળી રહી છે અને મોટે ભાગે બધા દર્દીઓએ સંતોષ વ્યક્ત કર્યો છે. જે થોડા ઘણા ખામીઓ હતી એ બાબતે પણ અમે હોસ્પિટલના વહીવટીતંત્ર સાથે પરામર્શ કરીને જે કાંઈ ત્રુટીઓ હશે ત્રુટીઓ પૂરી કરવાની કોશિશ કરશું. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનું જે આયુષ્યમાન ભારતની એક કલ્પના છે એ પ્રમાણે તમામ દર્દીઓને નાણાં વાંકે કોઈ સારવારનો અભાવ ન રહે એ પ્રકારની વ્યવસ્થા અહીંયા ગોઠવાઈ છે. એટલે ખૂબ જ સારી રીતે હોસ્પિટલનું વહીવટીતંત્ર ચાલે છે અને જે ત્રુટીઓ છે એ બાબતે પણ હું ચર્ચા કરવાનો છું.
અર્જુનભાઈ મોઢવાડિયાએ હોસ્પિટલની મુલાકાત લઈ હોસ્પિટલના દર્દીઓને પડતી અગવડ અંગે જાણકારી મેળવી જરૂરી સૂચનો પણ હોસ્પિટલના તંત્રને આપ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.